નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ત્રણ અંકના ગુણાકાર કરતા શીખવાડીશ. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ ત્રણ. તમે હજી મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. દાખલા નંબર એક, બસો એકત્રીસ ગુણ્યા બાર. તો આપણે બસો એકત્રીસનો ગુણાકાર બાર સાથે કરવાનો છે. તો આપણે બે સંખ્યા છે એટલે દશકની શૂન્ય મૂકશું અને આપણે એકનો ગુણાકાર એક સાથે કરવાનો છે. તો એક એકુ એક. હવે આપણે એકનો ગુણાકાર ત્રણ સાથે કરવાનો છે. તો એક તરી ત્રણ. હવે આપણે એકનો ગુણાકાર બે સાથે કરવાનો છે. તો એક દુ દુય. હવે આપણે બેનો ગુણાકાર એક સાથે કરવાનો છે. તો બે એકા બે. હવે આપણે બેનો ગુણાકાર ત્રણ સાથે કરવાનો છે. તો બે તરી છ. હવે આપણે બેનો ગુણાકાર બે સાથે કરવાનો છે. તો બે દુ ચાર. હવે આપણે ઓનો સરવાળો કરીશું. શૂન્ય વત્તા બે તો બે ના બે, એક વત્તા છ તો સાત, ત્રણ વત્તા ચાર સાત અને બે ના બે. આપણે બસો એકત્રીસનો ગુણાકાર બાર સાથે કરીએ તો બે હજાર સાતસો બોતેર જવાબ આવે. દાખલા નંબર બે, ત્રણસો તેતાલીસ ગુણ્યા ત્રેવીસ. તો આપણે ત્રણસો તેતાલીસનો ગુણાકાર ત્રેવીસ સાથે કરવાનો છે. તો આપણે દશકની શૂન્ય મૂકીશું. હવે આપણે બેનો ગુણાકાર ત્રણ સાથે કરવાનો છે. તો બે તરી છ.
હવે આપણે બે નો ગુણાકાર ચાર સાથે કરવાનો છે, તો બે ચોક આઠ. હવે આપણે બે નો ગુણાકાર ત્રણ સાથે કરવાનો છે, તો બે તરી છ. હવે આપણે ત્રણ ત્રણનો ગુણાકાર ત્રણ સાથે કરવાનો છે, તો ત્રણ તરી નવ. હવે આપણે ત્રણનો ગુણાકાર ચાર સાથે કરવાનો છે, તો ત્રણ ચોક બાર, તો બારનો બગડો વધી પડી એક. હવે આપણે ત્રણનો ગુણાકાર ત્રણ સાથે કરવાનો છે, ત્રણ તરી નવ ને એક દસ. હવે આનો આપણો સરવાળો કરીશું. જીરો જીરો વત્તા નવ તો નવના નવ. છ વત્તા બે તો આઠ. આઠ વત્તા જીરો તો આઠના આઠ. છ વત્તા એક સાત. આપણે ત્રણસો તેતાલીસ ગુણ્યા ત્રેવીસનો ત્રેવીસ સાથે ગુણાકાર કરીએ તો સાત હજાર આઠસો નેવ્યાસી જવાબ આવે. દાખલા નંબર ત્રણ, પાંચસો એકતાલીસ ગુણ્યા બત્રીસ. તો પાંચસો એકતાલીસનો ગુણાકાર બત્રીસ સાથે કરવાનો છે, તો આપણે દશકની શૂન્ય મૂકીશું. હવે આપણે ત્રણનો ગુણાકાર એક સાથે કરવાનો છે, તો ત્રણ એકા ત્રણ. હવે આપણે ત્રણનો ગુણાકાર ચાર સાથે કરવાનો છે, તો ત્રણ ચોક બાર, તો બારનો બગડો વધી પડી એક. હવે આપણે ત્રણનો ગુણાકાર પાંચ સાથે કરવાનો છે, તો ત્રણ પંચા પંદર ને એક સોળ. હવે આપણે બેનો ગુણાકાર એક સાથે કરવાનો છે, તો બે એકા બે. હવે આપણે બેનો ગુણાકાર ચાર સાથે કરવાનો છે, તો બે ચોક આઠ.
હવે આપણે બેનો ગુણાકાર પાંચ સાથે કરવાનો છે, તો બે પંચા દસ. હવે આપણે ઓનો સરવાળો કરીશું. જીરો વત્તા બે તો બે ના બે. ત્રણ વત્તા આઠ.